આ જે હિંસા અને અહિંસા એના વિશેનો જે મેસેજ છે ને, એ ખૂબ જ જાણવા અને સમજવા જેવો મેસેજ છે. આ મેસેજને અધકચરો સમજીને જ સમાજ જીવનમાં ઘણી બધી હિંસા ફેલાઈ ગઈ ને વળી પાછા માને છે કે અમે ધર્મ કરીએ છીએ. જો આ મેસેજમાં પહેલું જ વાક્ય જે બોલ્ડ લેટર્સમાં લખેલું છે ને, તે જ બરાબર નથી. એમાં લખ્યું છે, જ્યાં હિંસા હોય ત્યાં જીન કથિત ધર્મ ન હોય. એના બદલે આ વાક્ય આ રીતના હોવું જોઈએ કે જ્યાં બિનજરૂરી હિંસા હોય ત્યાં જીન કથિત ધર્મ ના હોય. આમાં બિનજરૂરી શબ્દ ઉમેરવો ખૂબ જ જરૂરી છે, નહીં તો અર્થનો અનર્થ થઈ જાય. હિંસા વગર તો જીવન જ નથી, એ તો બધા જ જાણે છે. અને કર્મોના મેલને તોડવા માટે જીવવું પણ જરૂરી છે. જીવન વગર કર્મનો ક્ષય કેવી રીતના કરશો? બરાબર ને? કર્મનો ક્ષય કરવા માટે જીવવું જરૂરી છે. તો જીવન જીવવામાં, શ્વાસોશ્વાસ લેવામાં, હાલવામાં, ચાલવામાં, ખોરાક લેવામાં, બોલવામાં વગેરેમાં સૂક્ષ્મ એકેન્દ્રિય જીવોની હિંસા હોવા છતાં ભગવાને એમ નથી કીધું કે જીવન ટૂંકાવી નાખો. ભગવાને એમ કીધું કે જેમાં ઓછામાં ઓછી હિંસા હોય એવું જીવન જીવો. ભગવાને આપણને ક્રોધ, ભય, વિકાર, વાસના એના પર કાબુ મેળવવાનું કહ્યું, તે વિકારોને શાંત પાડવાનું કહ્યું. કેમ? કેમ કે તે વિકારો જ્યારે જાગે છે ત્યારે શ્વાસની ગતિ તેજ થઈ જાય છે, તેમાં જીવોની હિંસા વધુ થાય છે. જ્યારે આપણે સ્વાધ્યાય, ધ્યાન, કાયોત્સર્ગ એવું કરવાનું ભગવાને કીધું કે જેમાં શ્વાસની ગતિ શાંત અને ધીમી હોય, જેથી જીવ હિંસા ઓછી થાય. મોટે મોટેથી બોલવામાં, બરાડા પાડવામાં, સતત બોલ બોલ કરવામાં, ઢોલ નગારા વગાડવામાં, માઇક ઉપર બોલવામાં કે મ્યુઝિક વગાડવામાં, આ બધામાં અનંત જીવોની હિંસા છે. એટલે એના પર રોક લગાવી અને ભગવાને કીધું કે શક્ય તેટલું મૌન જ રાખો, બિનજરૂરી બોલવાની પણ ના પાડી, જેટલી બને તેટલી ઓછી હિંસાવાળું જીવન જીવો. ભગવાને આપણને એમ નથી કીધું કે તમે ખાવાનું જ બંધ કરી દો.
પણ આપણને એમ કીધું કે કંદમૂળ વગેરેમાં અનંત સૂક્ષ્મ જીવોની હિંસા થાય છે, માંસ આદિમાં તો પંચેન્દ્રિય જીવોની હિંસા છે. તો એવા શાકભાજી, કઠોળ, અનાજ એવા બધા બતાવ્યા કે જેમાં કંદમૂળ અભક્ષ્ય પદાર્થની સરખામણીમાં ઘણી જ ઓછી જીવ હિંસા છે. દાખલા તરીકે એક બટાટામાં જેટલું પેટ ભરાય એટલું જ એક કેળામાં પણ ભરાય, પરંતુ એ બટાટામાં અનંતા જીવોનો ખતમો, જ્યારે કેળાની આખી લૂમમાં એક જીવ અને એક જીવ છાલનો. આમ દરેક વસ્તુનો વિચાર કરો તો ખબર પડશે કે ભગવાને એવું જીવન, એવું આચરણ બતાવ્યું કે જેમાં ઓછામાં ઓછી હિંસા હોય. બાકી એ તો બધા જ જાણે છે કે હિંસા વગર જીવન જ નથી. પણ આપણે શું કરીએ છીએ? ભગવાને તો કીધું ઓછામાં ઓછી હિંસાવાળું જીવન જીવો. આપણે શું કરીએ છીએ? આપણે ભગવાનની આ વાતને સમજ્યા વગર હિંસા વગર ધર્મ શક્ય જ નથી એવું અધકચરું વાક્ય વાંચીને આડેધડ હિંસા કરવા લાગ્યા ને માનવા લાગ્યા કે અમે ધર્મ કરીએ છીએ. આખા દેરાસરોના દેરાસરો ફૂલથી ભરી દેવા, ફૂલથી શણગારવા, ઘણી જગ્યાએ તો આખા ઝાડના ઝાડ, રોપાના રોપા મૂળમાંથી ઉખેડીને દેરાસર શણગારવા મૂક્યા હોય છે. ધર્મના નામે આવી અધધ એકેન્દ્રિય જીવોની હિંસા, એવું કરવાનું શાસ્ત્રમાં કીધું છે? અરે, કોઈ તમારા મારા જેવા અણઘડ રચનાકારોએ લખ્યું પણ હોય ને તો પણ પોતાની બુદ્ધિ અને વિવેકથી સમજો કે જે ભગવાને એક કાંટો પણ ન દુભાય તે માટે પોતાનું વસ્ત્ર ફાડી નાખ્યું હતું, એ ભગવાન એમ કહેશે કે આટલા બધા ફૂલોનું જીવન હણી લઈ તેનાથી મારા દેરાસર શણગારો? ને ઉપર પાછા લખો કે અહિંસા પરમો ધર્મ. આચરણમાં બિનજરૂરી હિંસા ને લખાણમાં અહિંસા. દરેક વસ્તુમાં વિવેક જાળવવો એ ધર્મ છે. શ્વાસોશ્વાસમાં હિંસા છે. હિંસા વગર જીવન શક્ય નથી. એ વાક્યને પકડી લઈ ધર્મના નામે અધધ હિંસા ચાલુ કરી દેવાની. બીજું, શ્રીમદજીએ લખ્યું છે કે, આવું મેસેજમાં લખ્યું છે, શ્રીમદજીએ લખ્યું છે કે જ્યાં એક ફૂલની પણ પાંદડી દુભાય તે મહાવીરનો ધર્મ નથી. તો તે સાચું જ લખ્યું છે. પાછું કહે છે કે શ્રીમદને કોઈએ પૂછ્યું નહીં કે આવું કયા શાસ્ત્રમાં લખ્યું છે. કેમ ભાઈ?
આવો સવાલ કેમ થાય છે? મહાવીરે જ તો કહ્યું કે વનસ્પતિમાં પણ જીવ છે, એને પણ એવી જ સુખ દુઃખની, આનંદ હર્ષ શોકની એવી જ લાગણી થાય છે જેવી આપણને થાય છે. સમજવા માટે શું આટલી વાત કાફી નથી કે વનસ્પતિને કે ફૂલોને કે પાંદડાને કે ડાળી ડાંખળાને બિનજરૂરી દુભાવવા તે જૈન ધર્મ નથી જ નથી. ધર્મને નામે આવી અધધ હિંસા ન જ કરાય. સમજમાં આવે છે? આ મેસેજમાં પાછું લખે છે કે ઘણાને અત્યારે અહિંસાનું ભૂત વળગ્યું છે. અરે, લખનાર પોતે જ તો અહિંસાના પૂજારી છે. અહિંસા ધર્મ વધુમાં વધુ પાલન કરી શકે તેના માટે જ તો ચારિત્રનો ભેદ ધર્યો છે. પછી અહિંસા માટે જ ઘણાને અહિંસાનું ભૂત વળગ્યું છે એવું કડવાશભર્યું વાક્ય શોભતું નથી. વળી કહે છે કે સંસારમાં તો ચારે બાજુ પાપ જ પાપ છે, ધર્મમાં પણ એ જ પાપ કરવાનું, એવું સાંભળીને લાખો લોકો ભડકી જાય છે ને ખોટી વાતને સાચી માનવા લાગે છે. પણ ખરેખર જોતા આમાં ખોટી વાત કંઈ જ નથી. બિનજરૂરી બોલવામાં, વિકટતા કરવામાં, અવાજ ઘોંઘાટ કરવામાં પાપ જ છે. એટલે તો મૌનને ધર્મ કયો. એમાં ખોટી વાત ક્યાં છે? હા, એક સમય એવો હતો કે પ્રચારના માધ્યમ બીજા કોઈ હતા નહીં, એટલે ગલીએ ગલીએ જઈને ઢોલ વગાડવો પડતો, લોકોને ભેગા થતા અને જે કાંઈ સમાચાર હોય તે જણાવતા. પણ હવે તો સમય બદલાઈ ગયો છે. ઘડીના છઠ્ઠા ભાગમાં પૂરી દુનિયાના ખૂણે ખૂણે સમાચાર પ્રસરી જાય છે. પછી બિનજરૂરી વરઘોડા અને ઢોલ નગારાની શું જરૂર છે? જરૂર હોય તે કરવું પડે, પ્રવચન આપવું પડે, લોકોની સમજ કેળવાય તે માટે આપવું પડે. પણ અમે આવી ગયા છીએ પ્રવચન આપવા એવું બતાવવા માટે વરઘોડા કે ઢોલ નગારા કે માઇકની કોઈ જરૂર નથી. ધર્મના નામે બિનજરૂરી પાપનું આચરણ કરવું નહીં. દીક્ષા નિમિત્તે, ધાર્મિક અનુષ્ઠાનો નિમિત્તે, તહેવાર નિમિત્તે દેરાસર ઉપાશ્રયને લાઇટિંગોથી શણગારવામાં આવે છે ને, તો શું પાણીકાયના અગ્નિકાયના જીવોને દુઃખ નથી થતું? જીવોનો ખતમો નથી થતો? કાંઈ જરૂર છે આની? એના વગર ધાર્મિક પ્રસંગો ના થઈ શકે? અરે, વૃક્ષોને લાઇટોના તોરણ વીંટાળે છે. એ વનસ્પતિકાય જીવને એટલું જ દુઃખ થાય જેટલું તમારા શરીરને કોઈ ધગધગતો લોખંડનો તાર વીંટાળે. ધર્મના નામે આવી બિનજરૂરી હિંસાને તમે પાપ નહીં કહો તો શું કહેશો?
વળી પાછું મેસેજમાં લખ્યું છે કે શું તીર્થંકરોને ગૃહસ્થોને જીવ હિંસા વગરનો ધર્મ બતાવવામાં કોઈ રસ નહોતો? અરે ભાઈ, તીર્થંકરોએ એ જ ધર્મ બતાવ્યો છે કે ઓછામાં ઓછી ઓછામાં ઓછી હિંસા હોય એવું જીવન જીવો. તીર્થંકરોએ ક્યારેય ક્યાંય એવું નથી કીધું કે તમે તમારે ધર્મના નામે જેટલી હિંસા કરવી હોય એટલી કરો. વળી તીર્થંકરોના વિહાર, એના વ્યાખ્યાનને આપણી સાથે સરખાવાય? ના સરખાવાય. તીર્થંકરો તો છેલ્લેથી ત્રીજા ભવે સમકિત ગુણસ્થાને પરિણમ્યા છે. એમને દેહાધ્યાસ છૂટી ગયો છે, એમને ભેદ જ્ઞાન થઈ ગયું છે. છતાં પણ દીક્ષા ગ્રહણ કર્યા પછી જ્યાં સુધી કેવળ જ્ઞાન ન થાય ત્યાં સુધી મૌન સેવે છે, ઉપદેશ આપતા નથી. આપણે તો દીક્ષા દિનથી એક વર્ષ પણ મૌન પાળતા નથી. આપણી સરખામણી એમને સાથે થાય? કેવળ જ્ઞાન પછી હું પદ છે જ નહીં. હું વિહાર કરું, હું વ્યાખ્યાન પ્રવચન આપું, એ બધું લુપ્ત થઈ ગયું છે. એટલે એમને એક ક્ષણે કર્મ લાગે ને બીજી ક્ષણે નિર્જરી પણ જાય. એમની સરખામણી હું પદવાળા આપણી જોડે કરીને ધર્મના નામે હિંસાને પ્રોત્સાહન આપવાનું? કહેવાનું તો ઘણું છે, પણ આટલું પણ લિમિટની બહાર જઈ રહ્યું છે, માટે વિરમું છું.